Everyone, welcome and welcome back to my channel. યે વર્ધને બી બોલો, વર્ધન બોલતો એકવાર. Welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે રાતના 9, 9:30 અને હું હવે બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. જેમ કે મેં તમને કાલે કીધું હતું કે હું ડેલી બ્લોગિંગ કરવાની છું, તો અપડેટ એ છે કે ડેલી બ્લોગિંગ તો કરવાની છું ને આજે તમને બધાને ખબર જ છે કે આજે છે પડતર દિવસ, એટલે આજે કંઈ ખાસ અમે લોકોએ કર્યું નથી. અને અહીંયા જો વર્ધને મસ્ત એની બધી જ આઉચ કાર ને બધું પાર્ક કરીને રાખ્યું છે. અહીંયા છે બંપુ. હેલો, કેમ છો?
બસ મજા.
શું ચાલે?
આરામ.
અને કાલે જેમ મેં બ્લોગ મૂક્યો ને એવું તરત જ બધાના, ઘણા બધાના વેલ વિશર્સ, અમારા સગા સંબંધી, ફ્રેન્ડ સર્કલ, બધાના ફોન આવવા માંડ્યા. બંપુને હવે બેટર ફીલ છે, મતલબ ઓલમોસ્ટ આજે 6 દિવસ જેવું થઈ ગયું છે અને એમને ઘણું સારું છે. અને
હજી 20 days to go, 20 days to go.
એટલો બધો રાખવાનો છે પાટો. અને હું તમને પાટાની હાલત બતાવું, જો માણસે કરી કાઢી. લો ગાઈઝ, હું એટલું ધ્યાન રાખવાનું કહું છું અને મેલો કરી કાઢ્યો નહીં. અને આ વર્ધન જો અહીંયા, વર્ધન જો, વર્ધન જો, વર્ધન જો, એ આયો. ગાઈઝ, કાલે છે બેસતું વરસ અને નવા વર્ષનો નવો દિવસ અને આજે અમે લોકો રંગોળી કરવાના છે. અમારા સોસાયટીમાં આ દિવસ, મતલબ જ્યારે બેસતું વરસ હોય એના આગલા દિવસે દિવાળી હોય ને રાત્રે બધા રંગોળી કરવા બેસે. ઓલમોસ્ટ સવારના 4 વાગી જાય અને એટલું મસ્ત વાતાવરણ હોય છે ને સોસાયટીનું એટલું મસ્ત વાતાવરણ હોય છે ને કે તમને આમ જોવાની એટલી મજા આવે ને અમને લોકોને એટલી મજા આવે. આમ બધા આડોશ પાડોશ બધા જ ભેગા થઈને રંગોળી કરતા હોય, રાતે લેટ સુધી વાતો કરીએ, મજા આવી જાય. એટલે આજનો જે બ્લોગ છે ને એ જોવાની પણ તમને મજા આવશે. અને હું તમને છે ને અત્યારે બહારનો માહોલ બતાવી દઉં. બધા આંગણા ધોઈ કાઢ્યા છે. હવે થોડી વાર પછી અમે લોકો રંગોળી કરીશું. એટલે આજનો જે બ્લોગ છે ને બહુ જ મજા આવશે, નહીં બંપુ?
યસ.
દર વર્ષે તો છે ને બંપુ લેટ નાઇટ બધા વર્ધનને લઈને, પછી વર્ધનના ફ્રેન્ડ્સ એમના આજુબાજુ રહે છે, બધા ફ્રેન્ડ સર્કલ બધા મળીને એમના છોકરાઓને લઈને બહાર જતા રહે ને અમે લેડીઝો બધા રંગોળી કરતા હોઈએ. જો આ વખતે તો બંપુ માટે પોસિબલ નથી, એટલે જોઈએ હવે કેમનું મેનેજ થાય જ નહીં, હે ને?
ટીવી.
મસ્ત મારું આંગણું ધોવાઈ ગયું છે અને બધાએ પોતપોતાના આંગણા ધોઈ કાઢ્યા છે. હેલો દીદી.
હેલો.
કેમ છો?
મસ્ત.
હાય મમ્મી, મજામાં?
Happy Diwali.
Happy Diwali, happy new year.
Advance.
Yes, હવે થોડી જ વારમાં અમે આ બધું સુકાવાની રાહ જોઈએ છે.
ચાલુ
થશે. આપણે આ સોસાયટીમાં આ દિવસે બહુ મસ્ત માહોલ હોય ની બધા.
એન્જોય કરતા હશે.
હા.
બ્લોગ લઈને તમને બતાવીશું.
યસ, જોવાની મજા આવશે નહીં મમ્મી?
હા તો.
બસ બધા મજામાં છે.
આજે તો પડતર દિવસમાં બધાએ આરામ જ કર્યો.
નહીં? અને અહીંયા છે પપ્પા. હેલો પપ્પા, એડવાન્સમાં happy new year.
Happy new year એડવાન્સમાં તમને પણ.
Happy Diwali. અને પાછળ કાજલબેન આવી ગયા છે. હેલો કાજલબેન, હેપી દિવાળી.
અહીંયા જો પાછી બોલા.
હાય.
હાય કે હાય. હાય.
એ શરમાય છે. મમ્મી, શું કહેશો?
હાય એવરીબડી, એડવાન્સમાં happy new year.
Happy new year. પપ્પાને તો કહી દો હેપી ન્યુ યર.
કાલે.
મેં તો તમને પર્સનલી વિશ કરવાનું કીધું. મમ્મીને કહી દો તમે.
હા, happy Diwali.
Happy Diwali, happy new year.
And advance happy new year.
હા, હેપી ન્યુ યર.
Okay.
હવારે બા.
તો ગાઈસ, અહીંયા અમારી રંગોળી સ્ટાર્ટ થઈ ગઈ છે કરવાની. અમારે અહીંયા છે ને એક અલગ ટ્રીકથી રંગોળી કરે છે. જેટલા બી અહીંયા જોઈ શકો છો ને બધા. કેવું કરવાનું, જો હું તમને એક બેસ્ટ આઈડિયા આપું, લોંગ લાસ્ટિંગ રંગોળી જોઈતી હોય અને જેના ઘરે બચ્ચાઓ હોય ને અને એ લોકોને ઘડીએ પડે બધા રંગોળી બગાડી દે ને, તો અમારી જે આ રંગોળી છે ને એ ઓલમોસ્ટ 1 મંથ સુધી તો રહેશે જ. એ કેવી રીતે કહું છે ને, તમારે શું કરવાનું, આવી રીતે દૂધ હોય ને, દૂધ એમાં થોડી ખાંડ નાખી દેવાની અને એને ઠંડુ થઈ જવા દેવાનું. પછી છે ને, પછી કલર અને દૂધ બંને આવી રીતે મિક્સ કરી દેવાનું, જે કલર કરવાનો હોય ને. પછી આવી રીતના શું કહેવાય, એક જણ આવી રીતે દૂધથી રંગોળી પૂરે, જેમ વોટર કલર પૂરીએ ને એવી રીતે. અને પછી બીજું હોય એના ઉપર કલર ભભરાવે, એટલે બહુ જ મસ્ત રંગોળી થાય અને એ લોંગ લાસ્ટિંગ બી બહુ મસ્ત રહે. એટલે અમારે અહીંયા મોસ્ટલી બધા દૂધની જ રંગોળી કરે છે. મને પણ આની નથી ખબર, ફર્સ્ટ ટાઈમ હું અહીંયા આવીને ત્યારે મેં સાંભળ્યું, જોયું અને મને બી આઈડિયા ગમ્યો કે ભાઈ કોઈ બગાડે બી નહીં અને મસ્ત રહે રંગોળી. આખી થઈ જાય ને એટલે તમને બતાવું છું. અહીંયા પાછળ તમે માહોલ જોઈ જ શકો છો.
ગાઈઝ, આ મારી રંગોળી થઈ ગઈ છે. એકચ્યુઅલી છે ને મને ઓછી ફાવે છે, પણ જેવી થઈ છે એવી મને બહુ જ ગમી. કેવી થઈ છે મમ્મી?
જોરદાર બનાવી છે.
હે ને? દીદી, કેવી થઈ છે? મસ્ત થઈ. Thank you. તીર્થ.
કોણ?
રંગોળી કેવી થઈ શું કોણ?
મસ્ત, તમારે જેવી હેન્ડસમ.
બોલો, ચાંપલો. તો અહીંયા છે ને બધા જ રંગોળી કરી રહ્યા છે. હું બધાની રંગોળી બતાવું. બહુ જ મસ્ત કરી છે જો. પછી અહીંયા બી સરસ સરસ રંગોળી થઈ ગઈ છે. અહીંયા બી મસ્ત કરી છે અને અહીંયા બી મસ્ત રંગોળી કરી છે કિંજલ ભાભીએ. સરસ કરી છે. હા, હજુ ચાલુ છે. ઓકે, કરી લો, કરી લો. આ મસ્ત જો, સરસ ચણિયા ચોળી વાળી લેડીઝ દોરાઈ ગઈ છે અને રંગોળી થઈ રહી છે. Hello, happy new year, happy new year, happy new year. બધા જ અમારે અહીંયા દૂધવાળી જ રંગોળી કરે છે. પ્રાચીએ બી ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું નહીં? કેવું લાગ્યું?
બસ કરી રહ્યા છે પહેલી વખત.
હે ને? પણ આમ આઈડિયા સારો ના લાગ્યો? આપણા અહીંયા સોસાયટીમાં બચ્ચા પાર્ટી છે એટલે આપણે આ સેફ લાગે નહીં આ રંગોળી. બગાડી ના શકે. એ જ મસ્ત કરી છે. હા, બહુ જ બહુ જ મસ્ત કરી છે હો પ્રાચી. આ દિવાળી, ધનતેરસ અને આ આજની રંગોળી સરસ. લો, હર હર મહાદેવ. મસ્ત કરી છે હો, બહુ જ સરસ.